નમસ્કાર મિત્રો, Farming and Dairy Tech YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આગળ પણ આપણે લાલાભાઈને મળાયા હતા અને બસ ગાયો બતાવી હતી ને ગાયોને એમની વિડીયો જોઈને પણ સેલિંગ થયું અને ઘણા બધા ફોન આવ્યા. એ પહેલા માહિતી લઈએ કે લાલાભાઈ, કેટલા ફોન આવ્યા છે?
ઓછામાં ઓછા 50-60 ફોન આવ્યા.
તો કેવા ખેડૂતોના અભિપ્રાય રહ્યા બધા?
સારા સારા રહ્યા.
કોઈ ગાય ખરીદવા આવ્યું ખરું?
હા, આવી ગયા, લઈ ગયા. ઓછામાં ઓછી 25-30 ગાય લઈ ગયા ફોન પર, યુટ્યુબ પર.
તો આપણે જોઈ શકો છો કે સોશિયલ મીડિયાનો જમાનો છે, તમે ગમે તે એડવર્ટાઇઝ કરાવો તો આટલો ફાયદો થાય તમને કે ફોન પણ આવે પછી પ્લસ એના અહીંયા આવવાની જરૂર ના હોય ને એમાં વિડીયો મોકલાવો, તમને ગાય પસંદ આવે પછી તમે આવો, પ્રાઇસ નક્કી કરીને લઈ જાઓ. તો બહારના તબેલામાં આવવાનું કારણ એક જ કે ગાયો ખરીદવી તો કઈ રીતે ખરીદવી અને કેવી ગાયો ખરીદવી તેવા આવા જે ગાયો લાઈનની અંદર જાણતા હોય એવા માણસોને મળીએ તો આપણને ખબર પડે. તો આજે શું કહેશો પહેલા કે તમે પેલો વિડીયો બનાવ્યો તો કેવું આમ?
સારો રિસ્પોન્સ છે.
હમ હમ
ગાયો સારી, ખેડૂતોને બી સારો રિસ્પોન્સ આવ્યો.
હમ હમ. તો આજે મંગળવાર છે ને તમે કેટલી ગાયો સેલ થઈ ગઈ હશે?
ગાયો અત્યારે ઓછામાં ઓછી 7-8 ગાય તો વેચી દીધી આપણે.
તો આઠથી વધારે એક તબેલાની ગાયો એમને વેચી છે અને આખું માર્કેટ એમને ઓળખ જ છે. તમારે કોઈ પણ જગ્યાએ ગાય લેવી હોય તો તમે એમનો સંપર્ક કરજો, તમને વાતચીતમાં પણ મદદ કરશે અને ભાવતાલમાં પણ મદદ કરશે. તો આજે આ ફાર્મનું શું નામ છે લાલભાઈ?
સહકાર ડેરી ફાર્મ.
તો કેટલી ગાયો છે અત્યારે અહીંયા?
અત્યારે છે આ 10-12 ગાય.
તો એક એક કરીને પ્રાઇસ બતાવો ગાયોની.
હા, આ ગાય મળી જશે તમારે 55,000ની. વેચ સેલ કરી દેવાનું.
હા હા
બરાબર. કિંમત તો 65-70 હજાર રૂપિયા માંગી. આ બી ગાય એની આજુબાજુ મળી જશે.
હમ હમ
આ ગાય લેવી હશે તો 75,000ની મળશે.
હમ.
ગાભણ છે.
જે તમે કિંમત બતાવી રહ્યા છો એમાં ઉપર નીચે કરશો કે પછી જે ફિક્સ કિંમત?
કરશે થોડી બહુ, ગ્રાહકનું માન તો કરવું જ પડશે ને તો.
હા, તો તમે વિડીયો જોઈને કદાચ આવો તો તમને કિંમતમાં પણ ઉપર નીચે કરશે. તો આગળની ગાય વિશે બતાવો તો.
આ બી ગાય 65ની આજુબાજુ મળી જશે.
હમ
આ ગાય 55,000 રૂપિયાની આપી દઈશ.
હમ
ગાભણી અને સારા જંગલનો માલ છે આ બધું, હરિયાણાનો સ્પેશિયલ.
હમ. હરિયાણાથી માલ આવ્યો છે અને ગાડી અહીંયા જ ઊભી છે. સવારે માલ આવ્યો છે અને ગાયો થાકેલી પણ છે, પણ ઘણી બધી ગાયો સેલ પણ થઈ ગઈ. આપણે બહુ હેરાન ના કરીએ ગાયોને. તો પેલી બાજુ બે ગાયો બચી છે, એના વિશે થોડી માહિતી લઈએ.
આ ગાયો બે 70 આજુબાજુ વેચાશે.
કેટલી કાચી છે આ ગાયો?
કાચી નહીં, વાય વિવાયેલી છે બે.
હા, તો આ બંને ગાયો વિવાયેલી છે. પાછળ વાછરડી છે કે વાછર?
વાછડા છે બે.
બે અને વાછરડા છે. તમને જો ગમતી હોય અને ટાઈમ કેટલું દૂધ હશે અત્યારે?
ટાઈમ અત્યારે બન્યું નથી, ખરાટું જ છે.
હા.
7-8, 7-8 લીટર ખરાટું કાઢે છે.
એટલે મતલબ તાજી વિવાયેલી છે.
તાજી વિવાયેલી.
તો આપણે સમજી શકીએ કે તત્વી વાઈ હોય ગાય તો એટલું બધું દૂધ ના કરી શકે, પણ આવનારા સમયમાં કેટલા સુધી દૂધ આપી શકશે આ ગાય?
દૂધ કાઢવી જો 10-12, 10-12
એમનો અંદાજ છે કે દર 10 થી 12 પ્લસ દૂધ થઈ શકે અને એમનું સ્ટ્રક્ચર પણ છે કે 12 પ્લસ દૂધ આપી શકે ગાય.
આપી શકશે.
તો આ હતી એમની ગાયો અને આવનારા સમયમાં પણ એમના ઘણા તબેલા બતાવીશું આપણે વિડીયોની અંદર. તો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. છેલ્લા તમારો નંબર ફરી એકવાર તમે ખેડૂતોને બતાવો.
9979005828. બીજો નંબર છે આપણો 95587 87212.
આપણે એ પણ માહિતી લઈએ, કારણ કે એ કાયમી ગાયોની અંદર જ હોય છે અને પશુપાલકો શું ભૂલ કરે છે ગાય ખરીદી?
પશુપાલક કઈથી જઈને તો ધ્યાન જ નથી રાખતા. ટેમ્પરેચર આવી જાય, નવું જાનવર આવે, 1500 કિલોમીટર થી આવે, થોડું ધ્યાન એમને બી આપવું જોવો.
બરાબર.
ટેમ્પરેચર બેમ્પરેચર આવે ગાયને, ખાવા પીવામાં કાળજી આપવી પડે એમને.
તો તમે સમજી શકો છો, ટેમ્પરેચરનું ખાસ ધ્યાન રાખવાનું, કારણ કે લોબુ ટ્રાવેલિંગ કરીને ગાય આવી હોય એટલે થાકેલી હોય, શરીરમાં સ્ટ્રેસ હોય અને એક જગ્યાએ લગભગ 1500 કિલોમીટર ટ્રાવેલિંગ કરે એટલે માણસ પણ આપણે 15-20 કિલોમીટર ટ્રાવેલિંગ કરીએ તો એ થાકી જઈએ છે અને આ તો જનાવર કહેવાય અને એક જ જગ્યાએ જન્મી અને મોટું થયેલું હોય ને ત્યાંથી પછી ટ્રાવેલિંગ કરીને અહીંયા આગળ આવે અને તેના એકદમ આયા પછી વેપારીઓ ઉપર નીચે ઉપર નીચે, જ્યારે ગ્રાહક આવતા હોય ઊભી કરવાની, બેસાડવાની, થાકી જાય અને તત્કાલિક તમે અહીંથી ખરીદી લઈને જાઓ અને તમે ધ્યાન ના આપો તો ગાયની અંદર ગમે તે મિસ્ટાઇટિસ થવાના પ્રોબ્લેમ થાય, તાવ આવી જાય, લાલ પેશાબ કરે, આવું બધું થાય.
ટેમ્પરેચરનું ખાસ ધ્યાન રાખવું પડે.
પણ તમે જો ગાય ખરીદે ને તેના ઉપર હાથ રાખો 15થી 20 દિવસ તો તમે સારી એવી ગાય સેટ કરી અને આગળ પશુપાલનમાં સારું કાર્ય કરી શકો.